તેને જાણવા માટે તમારે આ પ્રાચીન કથાને પૂરી સાંભળવી જ જોઈએ આ કથાને સાંભળીને મનુષ્યના જીવનની બધી મુશ્કેલીઓ સમાપ્ત થઈ જાય છે છે તો ચાલો આપણે શરૂઆત કરીએ એક સમયની વાત પ્રાચીન કાળમાં મધમકર નામનું એક ખૂબ જ શાનદાર શહેર હતું તે શહેરમાં સુંદર નામનો એક ખૂબ જ વિદ્વાન બ્રાહ્મણ રહેતો હતો તે બ્રાહ્મણ બ્રહ્મચર્ય વ્રત નું પાલન કરતો હતો તે અહંકારથી મુક્ત વેદ શાસ્ત્રોમાં પારંગત જીતેન્દ્રિય અને ભગવાન શ્રી કૃષ્ણના શરણાર્થી હતો તે નિરંતર ભગવાન શ્રી કૃષ્ણની પૂજા આરાધના કરતો હતો પછી એક દિવસ બ્રાહ્મણે ગોદાવરી નદી પર સ્થિત તમામ તીર્થ સ્થાનો યાત્રા કરવાનું નક્કી કર્યું અને તે કેટલાક સાથીદારો સાથે યાત્રા પર ગયા હતા તે ગોદાવરી નદીના કિનારે સ્થિત વીરજ તીર્થ તારાતીર કપિલાતીર સંગમ અષ્ટતીર અને અંબિકાપુરી જેવા તીર્થોના દર્શન કરતા તે તે નામના નગરમાં પહોંચ્યો શહેરમાં પહોંચ્યા પછી તેમણે દરેક ઘરની મુલાકાત લીધી અને રહેવા માટે જગ્યા માંગી દરેક ઘરની મુલાકાત લીધી અને લોકોને રાત માટે રહેવા માટે થોડી જગ્યા માંગી પરંતુ તે શહેરના કોઈ પણ વ્યક્તિએ

તે તે ધર્મશાળા પાસે ગયો તો જોયું કે ધર્મશાળામાં કોઈ નથી તે ધર્મશાળા નિર્જન પડ્યું હતું એક પણ પક્ષી તે સ્થળે દેખાતું ન હતું બ્રાહ્મણ ને લાગ્યું કે આ સ્થળ તો ખૂબ જ નિર્જન છે ન કોઈ માણસ છે ન કોઈ પશુ છે ન કોઈ પક્ષી છે આ સ્થાન श्रापितો જોઈએ આ સ્થાનમાં કોઈ દુષ્ટ શક્તિ નિવાસ કરેલી હોવી જોઈએ તેથી તે ભગવાનનું નામ લઈને ધર્મશાળામાં રહેવા ગયો બ્રાહ્મણ અને તેના બધા સાથી રાત માટે ધર્મશાળામાં સૂઈ ગયા પછી બીજા દિવસે જ્યારે તે સુંદર બ્રાહ્મણ ઉઠ્યો કોઈ દેખાતું નહોતું સુંદરે ચારે તરફ જોયું પણ કોઈ દેખાતું નહોતું તેને અવાજ ઉઠાવ્યો પણ કોઈએ જવાબ ન આપ્યો સુંદર ને જ દુઃખ થયું અને તે વિચારવા લાગ્યો કે મારા સાથીઓ અચાનક ક્યાં ગાયબ થઈ ગયા કોઈ દુર્ઘટના તો થઈ જ ન હતી પછી તે સુંદર બ્રાહ્મણ પોતાના સાથીઓને શોધવા માટે નગરમાં ગયો રસ્તામાં તે ગામના વડાને મળ્યો વડાએ સુંદર બ્રાહ્મણને જીવતો જોયો વડાને આશ્ચર્ય થયું અને તે આગેવાન સુંદર માણસ પાસે આવ્યો અને બોલ્યો હે બ્રાહ્મણ દેવ તમે કોઈ મહાત્માને જોઈ રહ્યા છો તમે મનુષ્યોમાં શ્રેષ્ઠ પવિત્ર આત્મા છો તે બ્રાહ્મણ એકલો જ તે ધર્મશાળામાંથી જીવતો બહાર આવ્યો હતો જેના કારણે મુખ્યાને લાગ્યું કે તે કોઈ મહાન વ્યક્તિ છે તેની પાસે કોઈ વિદ્યા કે મહામંત્ર હોવો જ જોઈએ જેનો જાપ બહાર આવ્યો છે પછી બ્રાહ્મણ બ્રાહ્મણને પ્રાર્થના કરી અને તેને પોતાના ગામમાં રહેવા માટે સમજાવ્યું હે બ્રાહ્મણ દેવતા જ્યાં સુધી તમારા સાથે મળતા નથી ત્યાં સુધી તમે અમારી સાથે જ રહો હું તમારી સેવા કરીશ એમ કહીને તે આગેવાને બ્રાહ્મણને પોતાના ઘરમાં સ્થાન આપ્યું અને તેની ઘણી સેવા કરવા લાગ્યો અને થોડા દિવસ પછી તે આગેવાન બ્રાહ્મણ પાસે ગયો અને કહેવા લાગ્યો કે હે બ્રાહ્મણ દેવતા બચાવ કરો ગઈ કાલે રાતે એક રાક્ષસે મારા પુત્રને ચાવ્યો છે મારો પુત્ર ખૂબ જ સદગુણ અને ભક્તિમય હતો તે રાક્ષસે તમારા દીકરાને કેવી રીતે ખાધો છે તે મને કહો તે રાક્ષસ ક્યાં રહે છે અને હું તમને મદદ કરવાનો પ્રયત્ન કરીશ તે આગેવાન બોલ્યા હે બ્રાહ્મણ દેવ આ નગરની નજીક જંગલમાં એક ભયંકર રાક્ષસ રહે છે તે દરરોજ રાત્રે આ શહેરના માણસોને ખાઈ જતો હતો પછી એક દિવસ શહેરના બધા લોકોએ રાક્ષસને વિનંતી કરી કે તે શહેરના લોકોને ન ખાય અને તમારા માટે પૂજનની વ્યવસ્થા કરીએ છીએ બહારથી આ ગામમાં રોકાવા માટે આવનારા દરેકને અમે આ મંદિરમાં રોકાવાનું કહીશું અને તમે તેમને ખાજો એ રાક્ષસે અમારા અને શહેરના લોકો અને જે પણ રાત મંદિરમાં વિતાવે છે એ વાત તેમણે માની લીધી અમે અમારા લોકોના જીવ બચાવવા માટે આ કર્યું છે પછી હે બ્રાહ્મણ દેવ તમે તમારા સાથીઓ સાથે આ નગરમાં આવ્યા અને અમે તમને કહ્યું કે તમે ધર્મશાળામાં રહો જેથી રાક્ષસ તમને અને તમારા સાથીઓને ખાઈ શકે પરંતુ રાક્ષસે તમને છોડીને તમારા બધા સાથીઓને ખાઈ લીધા કૃપા કરીને મને માફ કરો મેં આ બધું કર્યું છે કારણ કે હું લોકોને બચાવવા માંગતો હતો પણ તે દિવસે રાક્ષસે તમારા સિવાય બીજા બધાને ખાઈ લીધા કોઈ મહાત્મા છે તે આગેવાન આગળ કહે છે કે હે બ્રાહ્મણ દેવ કાલે રાત્રે મારા પુત્રનો એક મિત્ર આવ્યો હતો પણ મેં તેને ઓળખી ન શક્યો અને તેને પણ રહેવા માટે ધર્મશાળામાં મોકલ્યો હતો મિત્ર ધર્મશાળામાં રોકાવા ગયો હતો તેથી મારો પુત્ર પણ તેને મળવા ગયો અને તે રાતે રાક્ષસે મારા પુત્રને પણ ખાધો પછી બ્રાહ્મણ કહે છે ભાઈ તે રાક્ષસ ક્યાં રહે છે તું મને તેની પાસે લઈ જા હું બ્રાહ્મણ ને કહું ભયંકર રાક્ષસ પાસે પહોંચ્યો ત્યારે તે રડતો રડતો રાક્ષસને કહેવા લાગ્યો હે દુષ્ટ રાક્ષસ તમે મારા પુત્રને શા માટે ખાધો છે હવે મારા પુત્રને પાછો આપો રાક્ષસે કહ્યું હે મનુષ્ય તારો પુત્ર પણ તે ધર્મશાળામાં હતો તેથી તે પણ અન્ય લોકો સાથે મારો ઘાસ બની ગયો મેં અજાણતા તમારા દીકરાને ખાધો છે હવે તારો દીકરો મારા પેટમાં છે હું તેને પાછો આપી શકતો નથી હવે તારે તારો દીકરો બચાવવા માટે તારે પગલા લેવા પડશે પછી તે આગેવાન કહે છે હે રાક્ષસ હવે તમે જણાવો કે હું મારા પુત્રની મુક્તિ માટે શું ઉપાય કરી શકું છું તમારી પાસે તો તેનો મૃતદેહ પણ નથી તમે તે ખાધું છે તો હું મારા પુત્રના શરીરને કેવી રીતે મેળવી શકું પછી તે રાક્ષસ કહેતો કે આ માટે હું તમને ઉપાય જણાવીશ આ નગરમાં એક બ્રાહ્મણ દેવતા આવ્યા છે તે રાત્રે તેઓ એક મંત્રનો જાપ કરી રહ્યા હતા જેના કારણે હું તેમને ખાઈ શક્યો નહીં જો તે બ્રાહ્મણ દેવ આવીને મંત્રનો જાપ કરીને મારા પર પાણી છાંટી દે

મેં આ રાક્ષસનું શરીર ધારણ કરીને ઘણા પાકો કર્યા છે ત્યારે તે બ્રાહ્મણ કહે છે હે રાક્ષસ રાક્ષસ તમે તમે મને કહો કે આ રાક્ષસનું શરીર શા માટે મેળવ્યું છે છે પછી કહે પહેલાના સમયમાં હું એક ખેડૂત હતો આ નગર નજીક હું ખેતી કરતો હતો એક દિવસ મારા ખેતર પાસે એક ગરુડ એક જીવત માણસ પર હુમલો કર્યો અને તેને ખાવા લાગ્યો તે એક સાધુ ત્યાંથી પસાર થઈ રહ્યો હતો તેમણે આ જોયું તો તેઓ દૂર થી આ માણસ ને બચાવવાના પ્રયાસ માં તેની પાસે આવ્યા પછી તે ગરુડ માણસને ઉચકીને આકાશમાં ઉડ્યો ત્યારે તે ભક્ત મારા પર ગુસ્સે થયો અને મને શ્રાપ આપ્યો

ચોર વગેરેની પકડમાં ફસાયેલા માણસને બચાવી શકતો નથી તેને હત્યાનો જ પાપ લાગે છે હે દુષ્ટ તું એ માણસને મદદ કરી શકતો હતો પણ તે ન કર્યું તેથી તું પણ પાપી છે તેથી હું તને શ્રાપ આપું છું કે તું રાક્ષસ બની જા તે સાધુએ મને શ્રાપ આપ્યો ત્યારે હું ખૂબ જ ગભરાઈ ગયો અને મેં તે સાધુની માફી માંગી મેં કહ્યું સાધુ મારું ધ્યાન ખેતરની રક્ષા કરવામાં હતું એટલે મારું ધ્યાન તેના પર નહોતું મેં ઈરાદાપૂર્વક આવું કર્યું નથી કૃપા કરીને મને માફ કરો પછી તે સાધુએ મને માફ કરી દીધો અને કહ્યું કે જો કોઈ સિદ્ધ બ્રાહ્મણ મંત્રનો જાપ કરીને તમારા પર પાણી છાટે તો તમને આ રાક્ષસના શરીરમાંથી મુક્તિ મળશે રાક્ષસ દ્વારા આ રીતે કહેવા પર તે બ્રાહ્મણ દેવે બધી વાત સમજાઈ ગઈ અને તે બ્રાહ્મણ દેવે પોતાના હાથમાં પાણી લીધું અને તે દિવ્ય મંત્રનો ઉચ્ચાર કર્યો અને તે પાણીને રાક્ષસ પર છંટકાવ કર્યો જ્યારે પાણી શરીર પર પડ્યું ત્યારે રાક્ષસ જમીન પર પડી ગયો અને તેનું શરીર

કે હે બ્રાહ્મણ દેવ કૃપા કરીને મને એ જણાવો કે તમે દરરોજ જે મંત્રનો જાપ કરો છો તે શું છે જેના કારણે તે રાક્ષસ પણ મુક્ત થઈ ગયો તે બ્રાહ્મણ કહે છે હે ભાઈ આ મંત્ર મને મારા ગુરુએ આપ્યો છે જે પણ વ્યક્તિ રોજ રાત્રે સૂતા પહેલા આ મંત્રનો જાપ કરે છે તેને કોઈ પણ વસ્તુનો ડર રહેતો નથી તેના બધા દુઃખો સમાપ્ત થઈ જાય છે भूत भूतिया राक्षस चुड़ेल પિચાસ वगैरह दुष्ट શક્તિઓ તેની પાસે આવતી નથી તે મંત્ર નીચે પ્રમાણે છે દરેક દરેક બિંદુ હું દરરોજ રાત્રે સૂતા પહેલા આ મંત્રનો જાપ કરું છું આ મંત્રના જાપથી મનને શાંતિ મળે છે મનથી દરેક પ્રકારનો ભય દૂર થાય છે જીવનની બધી સમસ્યાઓ સમાપ્ત થાય છે જે પણ વ્યક્તિ દરરોજ રાત્રે આ મંત્રનો ઉચ્ચાર કરે છે તેને સુખ સમૃદ્ધિ અને ધન સંપત્તિ પ્રાપ્ત થાય છે જે કંઈ તે ઈચ્છે છે તે પૂર્ણ થઈ જશે તો મિત્રો તમને આ સ્ટોરી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને સાથે સાથે કોમેન્ટ બોક્સમાં જય શ્રી સ્વામિનારાયણ જરૂર લખજો ફરી મળીશું નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ જય શ્રી સ્વામિનારાયણ